નમસ્કાર ખેડૂત મિત્રો, તો ગુજરાતના ખેડૂતો માટે આવ્યા છે ખુશીના સમાચાર. વગર વ્યાજે લોન આપવામાં આવશે ખેડૂતો. સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર જે ખેડૂત મિત્રો નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ ઉપર વીસ હજાર કરતાં પણ વધારે ખેડૂત મિત્રો જોડાઈ ગયા છે. તમે જોડાવાના બાકી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તેમને પણ જાણવા મળે. તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે આવ્યા છે ખુશીના સમાચાર. વગર વ્યાજે ઝીરો ટકા વ્યાજે લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. બેંકના જે ચેરમેન છે બરવત પટેલે જાહેરાત કરી છે, જે મુજબ વર્ષ બે હજાર પચીસની અંદર ખેડૂતોને બસો કરોડની લોન આપવામાં આવશે તેવી જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને કેવી રીતે અને કેટલી લોન મળશે તેની પણ આપણે માહિતી મેળવી લઈએ. ખેડૂતોને એક હેક્ટર જમીન હોય તો દસ હજારની લોન આપવામાં આવશે, જ્યારે પાંચ હેક્ટર જમીન હોય તો પચાસ હજારની લોન આપવામાં આવશે. આ મુજબ તેનો ક્રાઇટેરિયા રહેશે. ત્યારબાદ ખેડૂતોને આ લોન ત્રણ વર્ષ માટે આપવામાં આવશે. આ મુદત ત્રણ વર્ષ માટે ફક્ત આપવામાં આવશે. જો લેનાર ખેડૂતોને હપ્તામાં રકમ ચૂકવવાની પડશે, એટલે કે તમે હપ્તા દ્વારા લોનની રકમ ચૂકવી શકશો. વગર વ્યાજે લોન ચૂકવવા માટે સમય ત્રણ વર્ષનો આપવામાં આવશે. અંદાજિત બેંક સાથે જોડાયેલા લગભગ પચીસ હજાર કરતાં પણ વધુ ખેડૂતોને આનો સીધો લાભ મળવાનો છે. ત્યારબાદ આગળ જોઈએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે તો તેની માહિતી મેળવી લઈએ તો બેંકનો ખાતા નંબર, ત્યારબાદ આધાર કાર્ડ, મોબાઈલ નંબર, જમીન પુરાવા જેવા કે સાત બાર અને આઠ બારની જરૂર પડશે અને પાસપોર્ટ સાઇઝના ફોટાની તમારે જરૂર રહેશે આ લાભ માટે. ત્યારબાદ કયા ખેડૂતો જે આ લાભ લઈ શકે છે? જમીન ધરાવતા દરેક ખેડૂત મિત્રો, જેમ કે પૈસાની જરૂર હોય તેવા ખેડૂત મિત્રો આ લાભ ઉઠાવી શકે છે. કોઈ પણ આવક મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્યારબાદ વાત કરીએ તો જે સુરત જિલ્લો છે તેની અંદર આ ખેડૂતોને લાભ મળવા પાત્ર રહેશે, એટલે કે સુરત જિલ્લાની અંદર આ યોજનાનો લાભ મળી શકશે. સુરત જિલ્લાની સરકારી બેંક છે તે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ત્યારબાદ એક અઠવાડિયા પહેલાં રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે પણ જાહેરાત કરવામાં આવી હતી. હવે સુરત અને રાજકોટની અંદર દરેક ખેડૂત મિત્રોને આ લોનની જે લાભ મળવા પાત્ર રહેશે. બાકીના જિલ્લાઓની અંદર હજી પણ જાહેરાત કરવામાં નથી આવી, ફક્ત બે જિલ્લાઓની અંદર જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી લોન બાબતે માહિતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.